અમદાવાદમાં વરસાદી માહોલ જામ્યો છે. અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ, અમદાવાદમાં અનેક વિસ્તારોમાં વરસાદ શરૂ થઈ ગયો છે. સરખેજ ગાંધીનગર હાઈવે પર અડધા કલાકથી સતત વરસાદ વરસી રહ્યો છે. અલગ અલગ વિસ્તારોમાં વરસાદી માહોલ છે, ત્યારે Anandnagar, Prahladnagar, Science City, High Court સહિતના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ભૌમિક વ્યાસ આપણી સાથે ફોનલાઈન પર છે. ભૌમિક, અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે, શું વિગતો?
શિવાંગીની, છેલ્લા ત્રીસ મિનિટથી ખાસ કરીને પશ્ચિમ અમદાવાદના જે વિસ્તારો છે, એસજી હાઈવે છે, સરખેજ છે, ગુજરાત હાઈકોર્ટ છે, સોલા, ઘાટલોડિયા, ચાણક્યપુરી વિસ્તારમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદનું સ્વરૂપ પણ જબરદસ્ત છે, એટલે કે ધીમો વરસાદ નથી, અનરાધાર વરસાદ છે. રવિવારનો દિવસ હોય, લોકો પોતાના પરિવાર સાથે બહાર નીકળી રહ્યા છે, કોઈ બીજે જઈ રહ્યા છે, તે લોકો આ વરસાદમાં અટવાયા છે. લોકોને રેનકોટ અને છત્રીનો સહારો લેવો પડ્યો છે. આપને જણાવી દઉં કે છેલ્લા ત્રણ દિવસથી શહેરના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે, પણ અત્યારે જે વરસાદ વરસી રહ્યો છે તે અનરાધાર છે અને ખાસ કરીને પશ્ચિમ અમદાવાદના વિસ્તારો છે, સાયન્સ સિટી છે કે જેમ ગુજરાત હાઈકોર્ટ છે, Vaishnodevi circle, S G highway, Gandhinagar હાઈવેનો જે વિસ્તાર છે ત્યાં અત્યારે સતત વરસાદ વરસી રહ્યો છે. જી.
ચોક્કસ ભૌમિક, માહિતી બદલ આભાર. તો અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે. આનંદનગર, પ્રહલાદનગર રોડ પર વરસાદી માહોલ, તો સોલામાં પણ વરસાદ વરસી રહ્યો છે. સરખેજ ગાંધીનગર હાઈવે પર પણ છેલ્લા અડધો કલાકથી સતત વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદની શરૂઆત અમદાવાદમાં Vaishnodevi circle, Adalaj, S P ring road, satellite, Jodhpur, Shivranjani, Shyamal વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદમાં સવારથી જ રોકાઈ રોકાઈને જે વરસાદ વરસતો હતો, હવે હવે ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. શાહીબાગ, એરપોર્ટ, મેઘાણીનગર વિસ્તારમાં પણ વરસાદ, તો Shela, Shilaj, S P ring road પર પણ વરસાદની શરૂઆત થઈ છે. બોપલ, ઘુમા, ઓગણજમાં પણ વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે જે આગાહી કરી છે, આજે અમદાવાદમાં મધ્યમ વરસાદ વરસી શકે છે તેવી આગાહીની વચ્ચે આજે મેઘરાજાનું આગમન અમદાવાદમાં જોવા મળી રહ્યું છે. તો સરખેજ ગાંધીનગર હાઈવે પર તો છેલ્લા અડધા કલાકથી સતત વરસાદ વરસી રહ્યો છે. આનંદનગર, પ્રહલાદનગર અને સાયન્સ સિટીમાં વરસાદી માહોલ જામ્યો છે. તો કેટલાક વિસ્તારોમાં હવે જળભરાવની શરૂઆત પણ થઈ ગઈ છે. વાહન ચાલકોને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વિઝિબિલિટી ડાઉન થતા વાહન ચાલકોને ધોળા દિવસે હેડલાઇટ ચાલુ રાખી અને વાહન હંકારવાની ફરજ પડી રહી છે. તો જે રીતના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, અમદાવાદ સિટીના આ દ્રશ્યો છે જ્યાં વરસાદી માહોલ જામ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રાજલ બારોટ આપણી સાથે ફોનલાઈન પર છે. રાજલ, જે રીતે અમદાવાદમાં એક તરફ હવામાન વિભાગની આગાહી છે, તેની વચ્ચે મેઘરાજાનું આગમન થયું છે, શું વિગતો?
અમદાવાદમાં અત્યારે અલગ અલગ વિસ્તારમાં મેઘમહેર થઈ રહી છે. અમદાવાદનો એસજી હાઈવે હોય, શાહીબાગ વિસ્તાર હોય, ગોતા વિસ્તાર હોય, વૈષ્ણોદેવી સર્કલ હોય, તમામ જગ્યાએ અત્યારે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. જોકે હવામાન વિભાગની જે આગાહી છે, આજે અમદાવાદ શહેરમાં હળવાથી મધ્યમ વરસાદની જે આગાહી છે તે આપવામાં આવી છે, કારણ કે રાજ્યમાં અત્યારે બે જેટલી સિસ્ટમ છે તે સક્રિય છે. એક મોન્સૂન ટ્રફ છે અને બીજો એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે. તેના કારણે રાજ્યમાં વરસાદી જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે. પરંતુ આગામી ત્રણ કલાકમાં અમદાવાદ શહેરમાં હળવાથી મધ્યમ વરસાદની જે આગાહી છે તે આપવામાં આવી હતી. ગઈકાલે પણ આ જ સમયે વરસાદની શરૂઆત થઈ હતી. આજે પણ અત્યારે અલગ અલગ વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે અને લોકો પણ અત્યારે વરસાદી માહોલનો આનંદ પણ માણતા નજર આવી રહ્યા છે, કારણ કે આજે રવિવારનો પણ દિવસ છે અને સાથે જ જે નીચાણવાળા વિસ્તાર છે કે જો સતત આ રીતનો વરસાદ વરસતો રહેશે તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શક્યતા રહેલી છે. જી,
ચોક્કસથી રાજલ, માહિતી બદલ આભાર. તો અમદાવાદમાં અલગ અલગ વિસ્તારોમાં મેઘાવી માહોલ જામ્યો છે. અમદાવાદનું સોલા, બોપલ, ઘુમા, વૈષ્ણોદેવી સર્કલ સહિતના વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. સરખેજ ગાંધીનગર હાઈવે પર પણ વરસાદ વરસી રહ્યો છે. Shahibaug, airport, Meghaninagar, Shela, Shilaj, S P ring road પર પણ વરસાદ વરસી રહ્યો છે. તો બોપલ, ઘુમા, ઓગણજ સહિતના વિસ્તારમાં પણ વરસાદ. Satellite, Jodhpur, Shivranjani, Vaishnodevi, Adalaj, S P ring road, Anandnagar, Prahladnagar, science city સહિતના વિસ્તારોમાં મેઘાવી માહોલ જામ્યો છે. અમદાવાદ શહેરમાં મેઘરાજાની પધરામણી, અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક છૂટો છવાયો ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે તો ક્યાંક ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. તો જે વરસાદ વરસી રહ્યો છે, સરખેજ ગાંધીનગર હાઈવેની વાત કરીએ, છેલ્લા અડધા કલાકથી સતત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈ અને હાઈવે ઉપર ક્યાંક જળનો જમાવડો પણ અમુક વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. તો વિઝિબિલિટી પણ ઘટી છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો અમદાવાદ શહેરના આ દ્રશ્યો. આ સિઝનમાં અત્યાર સુધીમાં અમદાવાદમાં બ્યાસી ટકા વરસાદ વરસી ચૂક્યો છે. આ સિઝનમાં અમદાવાદ શહેરમાં કુલ છવ્વીસ ઇંચથી પણ વધુ વરસાદ વરસ્યો છે. ત્યારે ચાણક્યપુરી વિસ્તારમાં પણ વરસાદની શરૂઆત થઈ છે. સઈજ શેરથામાં પણ વરસાદ વરસી રહ્યો છે. વડસરની આસપાસના ગ્રામીણ વિસ્તારોમાં પણ વરસાદની શરૂઆત અમદાવાદમાં થઈ છે. ત્રાગડ નજીક એસપી રિંગ રોડ અંડરપાસમાં પાણી ભરાઈ જવાની શરૂઆત થઈ ગઈ છે. અમદાવાદ શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે.
અમદાવાદમાં અત્યારે વિવિધ વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. અત્યારે અમે લોકો આવી ગયા છે અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં અને આપ જોઈ રહ્યા છો કે અહીંયા આગળ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. જોકે અમદાવાદના અનેક વિસ્તારમાં અત્યારે વરસાદી માહોલ જામ્યો છે. અમદાવાદનો S G highway, Vaishnodevi circle, Gota પાસે પણ વરસાદી માહોલ છે. જોકે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની જે શરૂઆત છે તે થઈ ગઈ છે. જે રીતે હવામાન વિભાગે પોતાનું જે ત્રણ કલાકનું જે નાવકાસ્ટ આપ્યું હતું તેમાં ખાસ કરીને અમદાવાદ તેમજ ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદની જે આગાહી છે તે આપવામાં આવી હતી. જો કે હાલ રાજ્ય પર બે વરસાદી સિસ્ટમ છે તે સક્રિય છે. એક મોન્સૂન ટ્રફ છે અને એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય હોવાના કારણે અત્યારે વરસાદી જે માહોલ છે તે જામ્યો છે. અત્યારે પણ આપ જોઈ રહ્યા છો આ શાહીબાગ વિસ્તારમાં અત્યારે વરસાદી ઝાપટું છે તે પડી રહ્યું છે. ખાસ કરીને આવતીકાલે પણ અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ રહેશે તેવું અનુમાન હવામાન વિભાગે લગાવ્યું છે. ખાસ કરીને અત્યારે વિવિધ વિસ્તારમાં વરસાદી જે માહોલ છે તે સર્જાયો છે. કેમેરામેન અજય પાંડે સાથે રાજલ બારોટ, abp Asmita, અમદાવાદ.
તો અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ, અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા અડધા કલાકથી અમદાવાદમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. અલગ અલગ વિસ્તારોમાં જે વરસાદ શરૂ થયો છે તો કેટલાક અંડરપાસમાં હવે પાણી ભરાઈ જવાની પણ શરૂઆત થઈ છે. ત્રાગડ નજીક એસપી રિંગ રોડ અંડરપાસમાં પાણી ભરાઈ ગયા છે. ચાણક્યપુરી વિસ્તારમાં પણ વરસાદ શરૂ થયો છે. સઈજ શેરથામાં પણ વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદ શહેર અને ગ્રામીણ એમ બંને તરફ વરસાદી માહોલ જામ્યો છે. અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. સિઝનમાં અત્યાર સુધીમાં અમદાવાદમાં બ્યાસી ટકા વરસાદ વરસી ચૂક્યો છે, ત્યારે અમદાવાદ શહેરમાં કુલ છવ્વીસ ઇંચ વરસાદ અત્યાર સુધીમાં વરસ્યો છે. તો Shela, Shilaj, S P ring road, Bopal, Ghuma, Ognaj સહિતના વિસ્તારોમાં વરસાદ. સેટેલાઇટ, જોધપુર, શિવરંજની, શ્યામલ વિસ્તારમાં પણ વરસાદ જામ્યો છે. તો Vaishnodevi circle, Adalaj, S P ring road, Anandnagar, Prahladnagar, science city, high court વિસ્તારમાં પણ વરસાદ વરસી રહ્યો છે. સરખેજ ગાંધીનગર હાઈવે પર પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, ભારે વરસાદના અમદાવાદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ જામ્યો છે. ફરી એક વખત આપણી સાથે સંવાદદાતા ભૌમિક વ્યાસ આપણી સાથે જોડાઈ ગયા છે. ભૌમિક, જે રીતે અમદાવાદ શહેર અને ગ્રામીણ વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે, ક્યાં કેટલો વરસાદ, કેવો માહોલ છે ભૌમિક?
બિલકુલ, આપને જણાવી દઉં કે અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં ખાસ કરીને જે ગોતા, ચાંદલોડિયા, ઘાટલોડિયા, અમદાવાદ એસજી હાઈવે છે જે ગાંધીનગરને કનેક્ટેડ છે, જે વૈષ્ણવદેવી સર્કલ સહિતના વિસ્તારોમાં છેલ્લી પિસ્તાલીસ મિનિટથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. આ વરસાદ વરસવાને કારણે હવે પાણી ભરાવાની શરૂઆત થઈ છે. જે લોકો બહાર નીકળ્યા છે તેમને મુશ્કેલી પડી રહી છે, કારણ કે વરસાદની સાથે ભારે પવન પણ ફૂંકાઈ રહ્યો છે. આપને જણાવી દઉં કે જે રીતના હવામાન વિભાગની આગાહી હતી ભારેથી અતિભારે વરસાદની, તે જ પ્રમાણે અત્યારે વરસાદ વરસી રહ્યો છે. પશ્ચિમ અમદાવાદમાં સાયન્સ સિટીથી લઈ સરખેજ હાઈવેથી લઈને સમગ્ર વિસ્તારમાં અત્યારે વરસાદ છે અને આ વરસાદને કારણે લોકોને મુશ્કેલી પડી રહી છે. ખાસ કરીને સર્વિસ રોડ છે, જે એસજી હાઈવેને કનેક્ટેડ સર્વિસ રોડ છે, ત્યાં અત્યારે પાણી ભરાવાની શરૂઆત થઈ છે. જી.
ચોક્કસથી ભૌમિક, માહિતી બદલ આભાર.
તો હવામાન વિભાગે એક તરફ જે આગાહી કરી છે તેની વચ્ચે અમદાવાદમાં વરસાદી માહોલ જામ્યો છે. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ શહેરમાં હતું, ત્યારબાદથી જ મેઘરાજાની પધરામણી અમદાવાદમાં જોવા મળી રહી છે. ક્યાંક ધીમી ધારે વરસાદ અમદાવાદમાં વરસી રહ્યો છે તો ક્યાંક ધોધમાર વરસાદ અમદાવાદ શહેરમાં જોવા મળી રહ્યો છે. ફરી એક વખત આપણા સંવાદદાતા રાજલ બારોટ આપણી સાથે જોડાઈ ગયા છે. રાજલ, અમદાવાદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ, ક્યાં કેટલો વરસાદ છે, કેવો માહોલ છે શહેરનો? રાજલ.
અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં જે વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. જોકે અમદાવાદના વૈષ્ણોદેવી સર્કલ, ગોતા સહિતના વિસ્તારોમાં પાણી ભરાવાની જે શરૂઆત છે તે થઈ ગઈ છે. ખાસ કરીને જે રીતે હવામાન વિભાગે આગાહી કરી હતી, આગામી ત્રણ કલાકમાં જે નાવકાશ આવ્યું હતું એમાં હળવાથી મધ્યમ વરસાદની જે આગાહી હતી તે કરવામાં આવી હતી. અત્યારે અમે લોકો શાહીબાગથી એરપોર્ટ તરફ જઈ રહ્યા છે અને આપ જોઈ રહ્યા છો અહીંયા આગળ સતત જે મેઘરાજા છે તે મન મૂકીને વરસી રહ્યા છે. વરસાદી ઝાપટું છે તે પડી રહ્યું છે. ખાસ કરીને અમદાવાદના એસજી હાઈવે ઉપર પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ઘાટલોડિયા વિસ્તાર હોય, ઇસ્કોન ચાર રસ્તા હોય, આ તમામ જગ્યાએ જે વરસાદ છે તે વરસી રહ્યો છે. ખાસ કરીને રાજ્ય ઉપર જે બે સિસ્ટમ જે સક્રિય થઈ છે તેની જે અસર છે તે જોવા મળી રહી છે. ખાસ કરીને જે રીતની આગાહી કરવામાં આવી હતી, આગામી દિવસમાં વરસાદનું જોર છે તે વધવાની જે શક્યતાઓ હતી તેને લઈને આજે પણ અમદાવાદ શહેરમાં અલગ અલગ વિસ્તારમાં જે વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ન માત્ર અમદાવાદ પરંતુ જે રીતનું નાવકાશ હતું એમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર અને દેવભૂમિ દ્વારકા તેમજ પોરબંદર અને રાજકોટમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું. સાથે જ અમદાવાદ શહેરને યલો એલર્ટ આપવામાં આવેલું છે. અમદાવાદમાં પણ હળવાથી મધ્યમ વરસાદની જે આગાહી છે તે આપવામાં આવી છે. આ સિવાય ગાંધીનગરમાં પણ હળવા વરસાદની જે આગાહી છે તે આપવામાં આવી રહી છે. ખાસ કરીને સતત અહીંયા આગળ જે વરસાદી ઝાપટું છે તે પડી રહ્યું છે. લગભગ અહીંયા આગળ વીસ થી પચીસ મિનિટથી આ જ માહોલ શિવાંગીની જોવા મળી રહ્યો છે. ખાસ કરીને અમદાવાદના આ એરપોર્ટ વિસ્તારમાં જો કે આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ આવી રહ્યા છે, તેમને લઈને અને જે એરપોર્ટ પાસે જે તૈયારીઓ પણ કરવામાં આવેલી છે, જે આઇકોનિક રોડ છે ત્યાં આગળ જે રોડ શો યોજાવા જઈ રહ્યો છે, જો સતત આ રીતે વરસાદ વરસશે તો ત્યાં પણ નુકસાન પહોંચી શકે તેમ છે, કારણ કે સ્ટેજ અને જે મંડપ બાંધવામાં આવે છે તે પણ વરસાદમાં પલળી જશે. અને ખાસ કરીને ત્યાં આગળ પણ જે નીચાણવાળો જે વિસ્તાર છે ત્યાં પાણી ભરાવાની પણ શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને જ્યારે પણ આ રીતનો વરસાદ પડે છે ત્યારે અમદાવાદ એરપોર્ટનો જે આઇકોનિક રોડ હોય છે તે પણ પાણીમાં ગરકાવ જોવા મળતો છે. પરંતુ સતત અત્યારે અલગ અલગ વિસ્તારોમાં જે વરસાદ છે, વરસાદી ઝાપટા પડી રહ્યા છે. ક્યાંક હળવા, ક્યાંક મધ્યમ, તો ક્યાંક ધોધમાર જે વરસાદ છે તે વરસી રહ્યા છે. અત્યારે આપ જોઈ રહ્યા છો આ શાહીબાગથી એરપોર્ટ જવા વાળો જે રસ્તો છે ત્યાં આગળ સતત અત્યારે મેઘમહેર છે તે થઈ રહી છે.
ચોક્કસથી રાજલ, માહિતી બદલ આભાર. તો અમદાવાદમાં વરસાદની તીવ્રતામાં સતત વધારો થઈ રહ્યો છે. સાબરમતીમાં ઉપરવાસમાંથી એક તરફ પાણી છોડવામાં આવ્યું છે, બીજી તરફ અમદાવાદમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. અલગ અલગ વિસ્તારોમાં જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈ અને અમદાવાદમાં કેટલાક વિસ્તારોમાં હવે જળભરાવની પણ શરૂઆત. વરસાદી બે સિસ્ટમ સક્રિય થતા વરસાદ વરસી રહ્યો છે. વરસાદનું જોર વધવાની અંબાલાલ પટેલે જે શક્યતા વ્યક્ત કરી છે તેની વચ્ચે અમદાવાદમાં ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. ઉત્તર ગુજરાતના અનેક જિલ્લાઓમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે.